Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. આજે બપોરે ત્રણ ત્રીસ કલાકે લોકસભામાં નાણામંત્રી રજૂ કરશે શ્વેતપત્ર. યુપીએ સરકારની નિષ્ફળતાઓ પર રજૂ કરવામાં આવશે શ્વેતપત્ર. રાજ્યમાં વહેલી સવારથી ઠંડીનો ચમકારો. રાજ્યમાં પવનની ગતિમાં વધારો, દસથી બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. જૂનાગઢ ભડકાઉ ભાષણ મામલો, મૌલાનાના ટ્રસ્ટમાં એક સાથે જમા થયા હતા બાવન લાખ રૂપિયા. કચ્છ પોલીસે મૌલાના મુફ્તી સલમાન અઝહરીનો કબજો સંભાળ્યો. મોંઘી લોનમાં હાલ કોઈ જ રાહત નહીં, સતત છઠ્ઠી વાર આરબીઆઈએ રેપો રેટ રાખ્યો યથાવત. પાટનગર ગાંધીનગરમાં એક સાથે સત્યાવીસ સ્થળોએ દરોડા, આઈટીના દરોડા સેક્ટર આઠ અને એકવીસ સહિત અલગ અલગ એરિયામાં ત્રાટકી ટીમ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં મહિલાઓ અને રહીશોએ પાણી મુદ્દે હલ્લાબોલ કર્યો છે. સંયુક્ત પાલિકા કચેરી ખાતે વોર્ડ નંબર પાંચની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. પ્રેરણા સોસાયટી સહિત આસપાસના વિસ્તારોના સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. પાલિકા તંત્ર દ્વારા પાણી પૂરું પાડવામાં નહીં આવતા લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ટેન્કર દ્વારા પણ પાણી પૂરું નહીં પાડતા હોવાના આક્ષેપ સાથે આ રજૂઆત કરવામાં આવી છે. મહિલાઓ અને રહીશોએ આક્ષેપ સાથે વિરોધ કર્યો છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. પાલિકા તંત્ર દ્વારા પાણી પૂરું નહીં પડાય તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. પાલિકા તંત્ર દ્વારા પાણી પૂરું નહીં પડાય તો હજી પણ આંદોલન ઉગ્ર થશે. સુરેન્દ્રનગર નો આ મામલો છે. મહિલાઓ અને રહીશોએ પાણી મુદ્દે હલ્લાબોલ કર્યો છે. સંયુક્ત પાલિકા કચેરી ખાતે વોર્ડ નંબર પાંચની મહિલાઓ દ્વારા પાણી મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પ્રેરણા સોસાયટી સહિત આસપાસના વિસ્તારોના સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. તો પાલિકા તંત્ર દ્વારા પાણી પૂરું પાડવામાં નહીં આવતા લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ટેન્કર દ્વારા પણ પાણી પૂરું નહીં પાડતા હોવાના આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી છે. મહિલાઓ અને રહીશોએ આક્ષેપ સાથે વિરોધ કર્યો છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો પાલિકા તંત્ર દ્વારા કેટલાય સમયથી પાણી નહીં પૂરું પાડવામાં આવતા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા કુણાલ રાવલ. જી કુણાલ, સુરેન્દ્રનગરમાં જાણવા મળી રહ્યું છે મહિલાઓ અને રહીશો દ્વારા પાણી મુદ્દે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. શું છે વિરોધ, શું છે સમગ્ર મામલો?
હજી ચોક્કસથી વાત કરીએ, સુરેન્દ્રનગરના જે વિસ્તાર છે ત્યાં જે પાણીને લઈને, રસ્તાઓ લઈને અનેક પ્રકારના જે રજૂઆતો કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક રોજ જોવાનું, કારણ કે પાણી મળતું નથી, ટેન્કરો દ્વારા પાણી આપવામાં આવે છે. એક બાજુ સરકાર દ્વારા ટેન્કર રાજને જે ખતમ કરવાની વાત છે ત્યારે ટેન્કરો તે બાબતે મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક જે આજે નગરપાલિકાના પ્રમુખમાં પ્રમુખને મહિલાઓ ઉગ્ર રજૂઆત કરી છે, જો પાણી નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આવી છે. જે મુખ્ય રસ્તાઓથી લઈને જે જે રસ્તાઓથી લઈને જે પ્રાથમિક સુવિધાઓ ત્યાં અભાવ છે તેવી વાત પણ હાલ વાત કરતા મહિલાઓમાંથી જાણવા મળી રહ્યું છે. જી,
જી, સાથે જ ખાસ કરીને પાલિકા દ્વારા હજી સુધી કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ, ક્યારે પાણી પૂરું પડાશે?
પાલિકા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે કે જે ટેન્કરો છે તેમને વધુ મળવામાં આવશે ને બે થી ત્રણ મહિનામાં જે ટેન્ડર બહાર પાડીને જે પાણીની સમસ્યા છે તેને હલ કરવામાં આવશે તેવી હાલ નગરપાલિકા દ્વારા ખાતરી આપવામાં આવી રહી છે. જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારી સાથે ખાસ કરીને મારા સંવાદદાતા જોડાયા હતા. આગામી દિવસોમાં જ્યારે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે ત્યારે ખાસ કરીને જણાવવામાં આવ્યું છે કે જે પ્રકારે કેટલાય સમયથી પાણી પૂરું નહીં પાડવામાં આવતા જે રહીશો છે તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને તેની સાથે જ જો આગામી દિવસોમાં પણ પાણી પૂરું નહીં પાડવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસ ગુજરાત ઇતિહાસનું સૌથી મોટું બજેટ, જેનું કદ રાજ્ય સરકારના ઊંચા લક્ષ્યાંકોને પ્રસ્તુત કરે છે. નાણાપ્રધાન કનુ દેસાઈએ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડ રૂપિયાના બજેટની જાહેરાત સાથે વિવિધ વિભાગો માટે જંગી ફાળવણીઓ કરી છે, જેમાં વિકાસના પાંચ સ્તંભને કેન્દ્ર સ્થાને રાખીને રાજ્ય સરકારે રાજ્યની પ્રજા માટે ખુશીઓની લાણી કરી છે.
ગુજરાત, જ્યાં વિકાસની વાત પ્રખરતા સાથે થાય છે, જ્યાં પ્રજાહિત સર્વોપરી મનાય છે. તેથી જ તો રાજ્ય સરકાર એક સફળ રાજ્યના બહુમાન સાથે ગર્વભેર વિકાસની ગાથા લખી રહી છે. રાજ્ય સરકારની સિદ્ધિઓ તો અનેક છે, તેમાં વધુ એક ઉમેરો એટલે અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસ. જી હા, કોઈ પણ સરકાર માટે સર્વસામાન્ય ગણાતી બાબત છે બજેટ, પરંતુ સામાન્યને વિશિષ્ટ બનાવવાની પરંપરાને આગળ ધપાવી રહી છે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, જેમના નેતૃત્વમાં ત્રીજી વાર ગુજરાત બજેટ રજૂ થયું. બીજી ફેબ્રુઆરીએ નાણાપ્રધાન કનુ દેસાઈએ ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું. એક એવું બજેટ જેમાં દરેકની આશા અપેક્ષાઓને પરિપૂર્ણ કરતી જાહેરાતો હતી. એક એવું બજેટ જ્યાં રાજ્યની દરેક પ્રજાની સુખાકારીની વાત હતી. એક એવું બજેટ જ્યાં વિકાસની વાત પાયા સ્તરની સમસ્યાઓ પર પૂર્ણ વિરામ મૂકીને કરાઈ છે. એક એવું બજેટ જેને વર્ષ બે હજાર સુડતાલીસનો રોડ મેપ ગણવામાં આવી રહ્યું છે.
તો ચાલો નાણાપ્રધાન કનુ દેસાઈએ કરેલી અનેક મોટી જાહેરાતોની વાત કરીએ. ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય સરકારે વિકાસના પાંચ સ્તંભ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેમાં સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓના વિકાસ સાથે ગ્રીન ગ્રોથનો સમાવેશ કરાયો. રાજ્યના દરેક નાગરિકને પોતાના લગતા બજેટમાં દરેક વ્યક્તિ માટે વિશેષ જાહેરાતોની લાહણી કરાઈ છે, જે અંતર્ગતે આ બજેટમાં નાણાપ્રધાન કનુ દેસાઈએ ત્રણ નવી યોજનાઓની જાહેરાત કરી. સપનાઓને પરિપૂર્ણ કરનારા આ બજેટમાં ગુજરાત સરકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામથી ત્રણ નવી યોજનાઓની જાહેરાત કરી, જેમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજનાનો સમાવેશ થાય છે. નમો લક્ષ્મી યોજના વિકાસની ગાથાના સંકલ્પને પૂર્ણ કરવામાં કિશોરીઓની ભૂમિકા અત્યંત મહત્વની છે, કારણ કે ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે. જેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરાઈ, જેમાં સરકારી અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થિનીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બારમાં વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ બારનો સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલને કુલ રૂપિયા પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો હેતુ નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારમાં કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂરો કરશે અને તેથી મહિલા શિક્ષણ તેમજ પોષણને ઉત્તેજન મળશે. આ યોજના માટે રાજ્ય સરકારે કુલ એક હજાર બસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે.
વિકસિત ગુજરાત at two zero four સેવનની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે. તેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા હું નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરું છું.
સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરું છું.
નમો સરસ્વતી યોજના. રાજ્ય સરકારે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર એમ કુલ મળીને પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધી પાંચ લાખ થવાની ધારણા છે.
જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન ટેકનિકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર મળી કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે.
નમોશ્રી યોજના. સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા રાજ્ય સરકાર હંમેશાથી કટિબદ્ધ છે. તેમની કટિબદ્ધતાનું વધુ એક ઉદાહરણ એટલે નમોશ્રી યોજના, જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે.
સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું.
આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવવામાં.
આ બજેટમાં અનેક મોટી જાહેરાત સાથે રાજ્યની સાત નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર વઢવાણનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે આ બજેટમાં કેન્દ્ર સરકારની વિચારધારાને આગળ ધપાવવાની નેમ સાથે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને પ્રાધાન્ય આપ્યું છે. અમૃતકાળના આગામી પચીસ વર્ષને ધ્યાનમાં રાખીને રજૂ કરાયેલા આ બજેટમાં વિકાસની નવી રૂપરેખા તૈયાર કરી, જેમાં મહિલાઓ અને કિશોરીઓ માટે પ્રવર્તમાન યોજનાઓનો વ્યાપ વધારાયો, સાથે નવી યોજનાઓની જાહેરાત પણ કરાઈ.
બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે. દરેક વ્યક્તિ, ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આજના નાગરિકોના પોષણને વધારે સુદૃઢ બનાવી આવનારી પેઢીને વધારે સક્ષમ બનાવવા હું સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત કરું છું. આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે.
નાણાપ્રધાને ત્રીજી વાર ગુજરાત રાજ્યના બજેટ રજૂ કરવાના ગૌરવ સાથે મહત્વના ગણાતા શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય સેવા પાછળ કરોડો રૂપિયાની ફાળવણી કરી, જેમાં શિક્ષણ પાછળ સોળ પોઈન્ટ સત્તાવન ટકા રકમ શિક્ષણ પાછળ ખર્ચાશે. તેમજ ખેડૂતો માટે કુલ બજેટના માત્ર છ પોઈન્ટ સડસઠ ટકા ફાળવણી કરવામાં આવી છે. રાજ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કુલ બજેટના છ પોઈન્ટ છાસઠ ટકા રકમની ફાળવણી કરાઈ, તો શહેરી વિકાસ અને નિર્માણ પાછળ બજેટની છ પોઈન્ટ એકસઠ ટકા રકમ ફાળવવાની વાત કરાઈ. આ સાથે રાજ્યમાં આરોગ્ય સેવાઓ સુદૃઢ કરવા સાથે ગામડાઓના વિકાસ માટે વિશેષ ફાળવણી કરવામાં આવી.
ખેડૂત પ્રેમી રાજ્ય સરકારે ખેડૂતો માટે કરી કરોડોની ફાળવણી. નાણાપ્રધાન કનુ દેસાઈએ અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ બાવીસ હજાર એકસો ચોરાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અન્નદાતાઓની સમૃદ્ધિ માટે હર હંમેશ તત્પર રહેતી રાજ્ય સરકારે આ બજેટ મારફતે ધરતીપુત્રોની ખુશાલીના બીજ રોપ્યા છે. વાવણીથી લઈને વેચાણ સુધી ખેડૂતોને સરળતા રહે તે પ્રમાણેની કટિબદ્ધતા રાજ્યની કટિબદ્ધતાનું ઉદાહરણ છે આ બજેટ, જેમાં રાજ્ય સરકારે ખેડૂતોની ઉત્પાદકતા વધારવા અને પાકોનું મૂલ્યવર્ધન કરવાનો સંકલ્પ દર્શાવ્યો છે. ખેતીમાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી પ્રિસિઝન ફાર્મિંગને પ્રોત્સાહન આપતી માંગને સંતોષી છે. ટૂંકમાં કહીએ તો ખેડૂતોની આવકમાં વધારો કરવાનો રાજ્ય સરકારનો નિર્ધાર આ બજેટમાં સ્પષ્ટ દર્શાવાયો છે. જે અંતર્ગતે કૃષિ યાંત્રિકીકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા રાજ્ય સરકારે રૂપિયા સાતસો એક કરોડની જોગવાઈ કરી છે. સોલાર ફેન્સિંગ સહાય માટે ત્રણસો પચાસ કરોડની જોગવાઈ, તો રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત બસો અઢાર કરોડની ફાળવણી કરવામાં આવી છે. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમોને સહાય આપવા નાણાપ્રધાને આ બજેટમાં રૂપિયા બસો કરોડની જોગવાઈ કરી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત રૂપિયા સિત્યોતેર કરોડની જોગવાઈ કરી છે. ખાતેદાર ખેડૂતો માટે વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ રૂપિયા એક્યાસી કરોડની જોગવાઈ કરાઈ છે. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે છપ્પન કરોડની જોગવાઈ, તો ગુજરાત રાજ્યના ખેડૂતોને મિલેટ્સના વાવેતરના વધારાના હેતુથી બિયારણ સહાય માટે રૂપિયા પાંત્રીસ કરોડની જોગવાઈ, તો પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવાની વિવિધ યોજનાઓ મળી કુલ રૂપિયા એકસો અડસઠ કરોડની જોગવાઈ અને પ્રાકૃતિક ખેતી માટે રૂપિયા એકસો નવ્વાણું કરોડની જોગવાઈ કરી છે.
આજે ભારત જ્યારે અન્ન સુરક્ષા મેળવી વિશ્વ બજારના અન્ય પાકોના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે, ત્યારે ગુજરાતે પણ રોકડિયા પાકો જેવા કે કપાસ, તેલીબિયાં, મસાલા પાકો અને બાગાયતી પાકો થકી કૃષિ ઉત્પાદનની ગતિ જાળવી રાખેલ છે. શ્વેત ક્રાંતિની આગેવાની લઈ દેશમાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવવામાં ગુજરાતની મહિલાઓએ અગ્રગણ્ય ભૂમિકા ભજવેલ છે.
છેલ્લા દશકામાં કૃષિ અને આનુષંગિક ક્ષેત્રે અગિયાર પોઈન્ટ બે ટકાનો વૃદ્ધિ દર હાંસલ કરી અન્નદાતાઓની આવક વધારવા કરેલ સંકલ્પને અમારી સરકારે મૂર્તિમંત કરેલ છે. જળવાયુ પરિવર્તનના પડકારો સામે વસ્તીની અન્નની જરૂરિયાતોને સંતોષવા પ્રાકૃતિક ખેતી અને જાડાધનને પ્રોત્સાહન આપવું જરૂરી બન્યું છે. રાજ્યમાં આજે અંદાજે નવ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. પ્રાકૃતિક ખેતીની વ્યાપ વધારી વધારે ખેડૂતોને આ દિશામાં આકર્ષવા અમારી સરકારે અનેકવિધ પગલાઓ લીધેલ છે. આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવેલ હતી. આ યોજના હેઠળ આ વિસ્તારમાં વર્ષ બે હજાર એકવીસ બાવીસથી બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં માળખાકીય સગવડો તેમજ સામુદાયિક અને વ્યક્તિગત વિકાસના કામો માટે રૂપિયા એક લાખ કરોડનો ખર્ચ કરવાનો, જુદા જુદા સ્ત્રોતોના જળનો સંચય કરી જરૂરિયાતવાળા ક્ષેત્રોમાં પાણી પહોંચાડવા માટે નહેરો અને પાઇપલાઇનો થકી વોટર ગ્રીડના નિર્માણમાં ગુજરાતે આગવી પહેલ કરી રાજ્યને જળ સુરક્ષા પ્રદાન કરેલ છે. પ્રભુના પ્રસાદ સમા મહામૂલા પાણીના દરેક ટીપાનો કાર્યક્ષમ ઉપયોગ થાય તે હેતુસર બાવીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારને સૂક્ષ્મ સિંચાઈ ક્ષેત્રે લાવી ગુજરાતે જળક્રાંતિના મંડાણ કર્યા છે.
જન જનના આરોગ્યની દરકાર લેતી રાજ્ય સરકાર. ગુજરાતના અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસમાં કનુભાઈ દેસાઈએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે વીસ હજાર સો કરોડની જોગવાઈ કરી છે, જેમાં પીએમ જય યોજના હેઠળ બે હજાર પાંચસો એકત્રીસ પ્રાઇવેટ અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ત્રણ હજાર એકસો દસ કરોડની જોગવાઈ, મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં સુવિધાઓ વધારવા રૂપિયા બે હજાર ત્રણસો આઠ કરોડની ફાળવણી, જીએમઈઆરએસ હોસ્પિટલો માટે એક હજાર કરોડ રૂપિયાની જોગવાઈ, તો એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ માટે છોતેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ સાથે રાજ્યમાં નવી ત્રણસો ઓગણીસ એમ્બ્યુલન્સનો પણ ઉમેરો કરવામાં આવશે તેવી જાહેરાત કરાઈ છે. ગાંધીનગર, રાજકોટ અને સુરતમાં કાર્ડિયાક સારવાર માટે ચાલીસ કરોડની જોગવાઈ કરાઈ છે. બજેટમાં નાણાપ્રધાને જળ સંપત્તિ વિભાગ માટે એવી જાહેરાત કરી છે જેનાથી રાજ્યના છેવાડાના માનવીને પણ સરળતાથી પીવાનું પાણી મળી રહેશે. નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ જળ સંપત્તિ વિભાગ માટે રૂપિયા અગિયાર હજાર પાંચસો પાંત્રીસ કરોડની જોગવાઈ કરી છે, જે અંતર્ગતે કચ્છમાં નર્મદાના પૂરના વધારાના પાણીના વિતરણ માટે સત્યાવીસો કરોડની જોગવાઈ કરાઈ છે.
સૌરાષ્ટ્રમાં સૌની યોજનાની બાકી રહેલી કામગીરી માટે ચારસો બત્રીસ કરોડની જોગવાઈ, તો તાપી કરજણ લીક પાઇપલાઇન માટે રૂપિયા બસો વીસ કરોડની જોગવાઈ કરી છે. ખેરાલુ અને સતલાસણા તાલુકાના તળાવોને ભરવા માટેની પાઇપલાઇનની કામગીરી માટે રૂપિયા એકસો પચાસ કરોડની જોગવાઈ કરાઈ છે. તો સાબરમતી નદી ઉપર સિરીઝ ઓફ બેરેજની કામગીરી અંતર્ગત હીરપુરા, આંબોડ, માધવગઢ અને ફતેપુરા ખાતે બેરેજ બનાવવાની કામગીરી માટે એકસો ઓગણસિત્તેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ અને આનાથી અનેક વિશેષ ઘણી સુવિધાઓનો વ્યાપ વધારવા માટે કટિબદ્ધ રાજ્ય સરકારે આ બજેટમાં સામાન્ય નાગરિકો માટે લાભોની લાહણી કરી છે, જેમાં રાજ્ય સરકારની સંવેદનશીલતા, દીર્ઘદ્રષ્ટા અને પ્રજાહિત મક્કમતા સ્પષ્ટ દેખાય છે. તેથી તો કહેવાય છે, આ ગુજરાત સરકાર છે જે સફળતાના નવા આયામો સર કરી રહી છે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસ પણ આ સફળતાઓને વધુ ઊંચાઈ પર લઈ જઈ સમૃદ્ધિની નવી યશગાથા લખશે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.